અહીંયા આપણને પ્રશ્નમાં એક દ્વિઘાત સમીકરણ આપેલું છે, એક્સનો વર્ગ વત્તા બે એક્સ માઇનસ આઠ બરાબર જીરો. એના માટે આપણે alpha square beta plus alpha beta સ્ક્વેરની કિંમત શોધવાની છે. આલ્ફા અને બીટા એ બંને દ્વિઘાત સમીકરણના બીજ છે. અહીં સૌથી પહેલાં આપણને જે દ્વિઘાત સમીકરણ આપ્યું છે, એક્સનો વર્ગ વત્તા બે એક્સ માઇનસ આઠ બરાબર જીરો ને દ્વિઘાત સમીકરણના પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવતા પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવતા પ્રમાણિત સ્વરૂપ શું છે? એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર જીરો. તો આપણને એની કિંમત મળી જાય એક, બીની કિંમત મળી જાય બે અને સીની કિંમત મળી જશે માઇનસ આઠ. હવે તમે અહીંયા ધ્યાનથી જુઓ, આ આપણા જોડે શેની કિંમત માંગી છે? Alpha square beta plus alpha beta square. આ બંનેમાંથી હું આલ્ફા અને બીટા કોમન લઈ લઉં તો અંદર શું બચશે? અહીંયા બચશે આલ્ફા, અહીંયા બચશે બીટા. તો તમે જોશો કે એક જગ્યાએ મારા જોડે બંને બીજોનો ગુણાકાર છે, એક જગ્યાએ બંને શૂન્યનો સરવાળો છે. તો આપણને ખબર છે કે શૂન્યનો ગુણાકાર શું થાય? સી ભાગ્યા એ, અને શૂન્યનો સરવાળો શું થાય? માઇનસ બી ભાગ્યા એ. અહીં સીની કિંમત આપણને કેટલી મળી? માઇનસ આઠ ભાગ્યા એની કિંમત કેટલી મળી? એક, ગુણ્યા બીની કિંમત અહીંયા કેટલી મળી? માઇનસ તો હતો, બીની કિંમત મળી બે ભાગ્યા એની કિંમત મળી એ. તો માઇનસ માઇનસ પ્લસ અને આઠ બે સોળ. તો અહીંયા આપણો જવાબ કેટલો આવ્યો? સોળ.